નમસ્કાર મિત્રો, હું છું Pinalgiri Goswami. Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ 26 ફેબ્રુઆરીથી લઈને 6 માર્ચ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં વરસાદની શક્યતા કેટલી છે, WD પણ આવનારા દિવસોમાં ખૂબ સક્રિય થાય, પાકિસ્તાન તરફ સાયક્લોનિક સિસ્ટમનો માળો ચાલુ રહેશે, માર્ચ મહિનામાં પણ એક વરસાદના એંધાણ રહેલા છે અને ગુજરાતના અનેક ભાગોમાં વાદળછાયું વાતાવરણ, રાજસ્થાન અને ઉત્તર ભારતના પણ અનેક ભાગોમાં વરસાદ થાય તેવી શક્યતા છે. વાદળછાયું વાતાવરણ માર્ચ મહિનાના પ્રથમ 10 દિવસમાં પણ જોવા મળે તેવી શક્યતા છે. હવે મિત્રો, અત્યારે હાલની જે સિસ્ટમ છે તેની વાત કરી દઈએ તો અત્યારે જ્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એક પછી એક આવી રહ્યા છે, જેના ભાગરૂપે તેને ઉત્તર ભારતના અનેક વિસ્તારમાં જોરદાર બરફવર્ષા અને વરસાદ પણ થઈ રહ્યો છે, જેની શીતલહેર ગુજરાતને મળી રહી છે. ન્યૂનતમ તાપમાન ગુજરાતના અનેક ભાગોમાં 18 ડિગ્રી કરતાં વધારે અને મહત્તમ તાપમાન 31 ડિગ્રી કરતાં વધારે જોવા મળી રહ્યું છે. બીજી તરફ ગુજરાતમાં પવનની પણ વાત કરી દઈએ તો આજ રોજ 5થી લઈને 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. ઉપરાંત કચ્છ, સૌરાષ્ટ્રના કોઈ કોઈ ભાગોમાં તો મિની વાવાઝોડા જેવો પવન ફૂંકાય તેવી શક્યતા છે. ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગોમાં પવનનું પ્રમાણ વધારે રહેશે. આગામી 72 કલાક પવનનું પ્રમાણ વધારે રહેશે, જેમાં 5થી લઈને 35 કિલોમીટર સુધી પવનની ગતિ જઈ શકે તેવી સંભાવના છે. ત્યારે બીજી તરફ હવે પાકિસ્તાન તરફ સાયક્લોનિક સિસ્ટમ અવારનવાર સર્જાવાની છે અને WD પણ એક પછી એક આવવાના છે, જેના ભાગરૂપે થઈને જમ્મુ કાશ્મીર, રાજસ્થાન અને ગુજરાત સુધી એક વાતાવરણમાં પલટો આવે તેવી શક્યતા છે. અત્યારે તમે ક્લાઉડ બેઝ ફોર્મેશનના માધ્યમથી જોઈ શકો છો કે ગુજરાતમાં 100% વાતાવરણમાં પલટો આવ્યો છે, પરંતુ આ જે વાદળો છે તે અપર ક્લાઉડ છે, એટલે અપર ક્લાઉડમાં વરસાદની શક્યતા થોડી ઓછી હોય છે, પરંતુ જ્યારે તે લોઅર ક્લાઉડમાં કન્વર્ટ થાય છે, ભેજનું પ્રમાણ વધારે મળે તો જે તે વિસ્તારમાં છાંટાછૂટી અથવા તો હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. એટલે આગામી તારીખ આજે 26 અને આવતીકાલે 27 તારીખે ગુજરાત માટે ખાસ ગણીને ચાલવી. જો કોઈ વિસ્તારમાં લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો જે તે વિસ્તારમાં વરસાદ પણ થઈ શકે છે. આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે પાકિસ્તાનના અનેક ભાગોમાં 1 ઇંચથી લઈને 2 ઇંચની આસપાસ વરસાદ થઈ શકે છે. તો અત્યારે 1 ઇંચથી વધુ વરસાદની શરૂઆત પણ થઈ ગઈ છે અને ઘણા મિત્રો આપણી યુટ્યુબ ચેનલ છોડી દેવાની પણ રાહ જોતા હતા, કારણ કે એમને આનંદ આવે છે કે આપણા કોમ્પિટિટર છે અને યુટ્યુબ ચેનલ છોડી દે તો આપણું કામ થઈ જાય. પરંતુ મિત્રો, આપણે એક અભ્યાસ કરતા હોઈએ છીએ અને તેમાં આપણને 70થી 80% રિઝલ્ટ મળતું હોય છે અને તે પ્રમાણે પાકિસ્તાન સહિત ઉત્તર ભારતના અનેક ભાગોમાં 1થી લઈને 2 ઇંચથી વધુ વરસાદની શરૂઆત પણ થઈ ગઈ છે. ત્યારે મિત્રો, બીજી તરફ આવનારી તારીખ 1, 2 અને 3 માર્ચની આસપાસ પણ ગુજરાતના વાતાવરણમાં પલટો આવે તેવી શક્યતા છે અને તારીખ 5 અને 6 માર્ચની આસપાસ પણ એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે, જે ગુજરાતમાં વાતાવરણમાં પલટો લાવી શકે છે. હવે મિત્રો, એક ક્લાઉડ બેઝ ફોર્મેશનના માધ્યમથી તારીખ પ્રમાણે તમને બતાવવાનો પ્રયત્ન કરીશું કે આવનારા દિવસોમાં કેવું વાતાવરણ સર્જાઈ શકે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો તે મુજબ આજે તારીખ થઈ ગઈ છે 27 તારીખ. તો 27 તારીખથી શરૂઆત કરીએ તો 27 તારીખથી જ ગુજરાતના અનેક ભાગોમાં વાતાવરણમાં પલટો આવવાનું શરૂ થઈ ગયું છે અને તેની પાછળનું મુખ્ય કારણ છે કે સાયક્લોનિક સિસ્ટમ અને WD સક્રિય થયું છે, જેના ભાગરૂપે થઈને આ જે આખો ભાગ છે તેમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. જો ગુજરાતમાં લોકલ ડેવલપમેન્ટ થાય તો જે તે વિસ્તારમાં છાંટાછૂટી અથવા તો હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. બાકી ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદ અને ભારેથી અતિભારે વરસાદની શક્યતા હાલ નથી દેખાતી. ત્યારે મિત્રો, બીજી તરફ આગામી તારીખ 29 અથવા તો પહેલી, બીજી અને ત્રીજી માર્ચની આસપાસ ફરીથી એક WD સક્રિય થશે અને આ જે WD છે તેનો ઘેરાવો ઘણો બધો મોટો હશે, જે ઉત્તર ભારત સહિત રાજસ્થાનના પણ અનેક વિસ્તારોને કવર કરશે. ગુજરાતના પણ કચ્છ અને ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાત અને બાકી રહી ગયેલા દક્ષિણ ગુજરાતના પણ અનેક ભાગોમાં વાતાવરણમાં પલટો આવે, જે તારીખ પહેલી, બીજી અને ત્રીજી માર્ચની આસપાસ જોવા મળી શકે છે. જો કોઈ જગ્યા લોકલ ડેવલપમેન્ટ સર્જાય થાય તો જે તે વિસ્તારમાં ગુજરાતમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. બીજી તરફ ઉત્તર ભારત અને પૂર્વ ભારતના અનેક વિસ્તારોમાં તારીખ ત્રીજી, ચોથી અને પાંચમી માર્ચની આસપાસ જોરદાર વરસાદ થાય તેવી શક્યતા છે. અને અત્યારે જ્યારે બરફ વર્ષાની હારમાળા ચાલુ છે ત્યારે ગુજરાત અને રાજસ્થાન સુધી શીતલહેર ચાલુ રહેશે. આગામી 10મી માર્ચ સુધી હજુ પણ એક વાતાવરણ ઠંડુગાર જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ પાંચમી, છઠ્ઠી તારીખની આસપાસ ફરીથી એક WD સક્રિય થાય તેવી શક્યતા છે, જે આવનારા દિવસોમાં બરફ વર્ષા અને વરસાદ આપશે. એટલે ગુજરાતમાં એક વરસાદી વાતાવરણ સાથે ઠંડીનો માહોલ પણ યથાવત રહેશે, પવનનું પ્રમાણ પણ જોવા મળનારું છે. એટલે મિત્રો, ટૂંકુને ટચ જણાવી દઈએ તો આગામી તારીખ 10મી માર્ચ સુધી હજુ પણ વાતાવરણમાં ઘણા બધા ફેરફાર થવાના છે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. પાકિસ્તાનમાં તો અનેક વિસ્તારમાં વરસાદી વાતાવરણ ચોક્કસથી 10મી માર્ચ સુધી રહેશે. ઉત્તર ભારતમાં પણ વાતાવરણ 10મી માર્ચ સુધી રહેશે. રાજસ્થાનના અનેક ભાગોમાં હજુ પણ હળવા મધ્યમ વરસાદી ઝાપટા 10મી માર્ચ સુધી થઈ શકે તેવી સંભાવના છે. તો મિત્રો, ટૂંકુને ટચ જણાવીએ તો આજે તારીખ 26 અને 27 તારીખ ગુજરાત માટે અગત્યનું છે. કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી થઈ શકે છે. ત્યારે બીજી તરફ પહેલી, બીજી, ત્રીજી માર્ચની આસપાસ અને ત્યારબાદ પાંચમી અને છઠ્ઠી માર્ચની આસપાસ ગુજરાતના વાતાવરણમાં પલટો આવે અને જો કોઈ જગ્યા લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો જે તે વિસ્તારમાં છાંટાછૂટી અથવા તો હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. તો મિત્રો, અવારનવાર હવામાનની લેટેસ્ટ માહિતી માટે આપણી વિડીયો જોતા રહેજો, જેથી તમને તાજા ને તાજા જાણકારી મળતી રહે. તો ચાલો મિત્રો, ફરીથી નવી માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.